નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના તાજા અને મહત્વના સમાચાર મિત્રો સામે આવ્યા છે. તો આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર ખૂબ જ ઉપયોગી અને લાભદાયક પણ બની શકે છે. જી હા દોસ્તો, તો સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. તો વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં ભાજપે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીનું રણશીંગો ફૂંક્યું છે. દેશના પહેલા દેશમાં મિત્રો પહેલા ચૂંટણી ઉમેદવાર પણ જાહેર કરવામાં આવ્યું છે. જી હા દોસ્તો, તો વાત કરીએ તો દેશમાં આ વર્ષે યોજાનાર બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતના પોતાનું ચૂંટણી અભિયાન શરૂ કરી દીધું છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ગુજરાતના પ્રવાસે છે, ત્યારે ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકોના ભાજપના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આ દરમિયાન જેપી નડ્ડાએ લોકસભાની ચૂંટણી માટે ભાજપના પ્રથમ ઉમેદવારની નામ નામની પણ જાહેરાત કરી દીધી છે. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. એક કરોડ મકાનોની છત ઉપર રૂફટોપ સોલર લગાવવાની વડાપ્રધાન સૂર્યોદય યોજનાની જાહેરાત કરી દીધી છે. જી હા દોસ્તો, તો વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમવારે અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારંભમાં હાજર રહ્યા હતા અને અયોધ્યામાંથી પરત ફર્યા પછી તેમણે નવી દિલ્હીમાં બેઠકનું આયોજન કર્યું હતું અને ત્યારબાદ ગરીબોને અને મધ્યમ વર્ગના લોકો માટે મોટી જાહેરાત કરી છે. જી હા દોસ્તો, મોદી સરકારે દેશના એક કરોડ મકાનની છત ઉપર રૂફટોપ સોલર લગાવવાનો લક્ષ્યાંક નક્કી કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક્સ પર ટ્વીટ કરીને વડાપ્રધાન સૂર્યોદય યોજનાની જાહેરાત કરી હતી અને આ યોજનાની ગરીબ અને મધ્યમ વર્ગના લોકોનું વીજ બિલ ઘટી જશે અને દેશની ઉર્જા ક્ષેત્રમાં આત્મનિર્ભર બનાવવા પણ મદદ મળશે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો ખુશીના સમાચાર મળી રહ્યા છે કે એક કરોડ મકાનોની છત ઉપર રૂફટોપ સોલર લગાવવાની વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૂર્યોદય યોજનાની જાહેરાત કરી દીધી છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો હાલ અત્યારે એક બીજા સમાચાર મહત્વના મળી રહ્યા છે. હવે તમામ ફ્રી ચેનલો ટીવી પર ચાલશે, નવી યાદી બહાર પાડવામાં આવી છે. તો વાત કરીએ તો ભારતના દરેક ખૂણામાં મોટી સંખ્યામાં ટીવી દર્શકો ડીટીએચ સેવાઓ દ્વારા ફ્રી ટુ એર ચેનલ પર આધાર રાખે છે. ડીડી ફ્રી ડિશના વપરાશકર્તાઓ માટે રોમાંચક સમાચાર, કારણ કે તેવી નવી ચેનલો ઉમેરવામાં મિત્રો આવી છે જે મનોરંજનની વિવિધ શ્રેણીમાં વચન આપે છે. અને આ લેખ બે હજાર ચોવીસ માટે અપડેટ કરાયેલ ડીડી એફ ફ્રી ચેનલ લિસ્ટમાં વિગતોનો અભ્યાસ કરે છે. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો દોસ્તો બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. રિપબ્લિક ડે ફ્લાય પાસ્ટમાં એરફોર્સની એકાવન વિમાન ભાગ લેશે, ઓગણત્રીસ ફાઇટર પ્લેન પણ મિત્રો સામેલ હશે.
ઝાંખીમાં ચંદ્રયાન થ્રીનું લેન્ડિંગ અને ભગવાન રામ પણ દેખાશે. જી હા દોસ્તો, વાત કરીએ છવ્વીસ જાન્યુઆરીએ યોજાનાર ગણતંત્રના દિવસે ફ્લાઇટ બ્લાસ્ટમાં ભારતીય વાયુસેનાના એકાવન વિમાન સામેલ થશે, જેમાં ઓગણત્રીસ ફાઇટર પ્લેન, સાત ટ્રાન્સપોર્ટર એરક્રાફ્ટ, નવ હેલિકોપ્ટર અને એક જ હેલિડેટ એરક્રાફ્ટ સામેલ છે અને આ છ અલગ અલગ બેચથી ઓપરેટિંગ કરવામાં આવશે. પ્રજાસત્તાક દિવસની પરેડ દરમિયાન સોળ રાજ્ય, કેન્દ્રશાસિત પ્રદેશો અને નવ મંત્રાલય તથા વિભાગોમાંથી મિત્રો પચીસ ઝાંખી ભાગ લેશે અને આ રાજ્યોના નામ અરુણાચલ પ્રદેશ, હરિયાણા, મણિપુર, મધ્યપ્રદેશ, ઓડિશા, છત્તીસગઢ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, લખાત, તામિલનાડુ, ગુજરાત, મેઘાલય, ઝારખંડ, ઉત્તર પ્રદેશ અને તેલંગાણા મિત્રો ભાગ લેશે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. હવે દોસ્તો વાત કરીએ તો કેનેડામાં ભણતા ભારતીય વિદ્યાર્થીઓને મિત્રો ટૂંકો સરકારનો મોટો ઝટકો, હવે બે વર્ષના જ સ્ટુડન્ટ વિઝા મળશે. જી હા દોસ્તો, વાત કરીએ કેનેડા સરકારે પ્રવાસી વિદ્યાર્થીઓને ઝટકો આપતા મોટો નિર્ણય કર્યો છે. કેનેડા સ્ટુડન્ટ વિઝા પર બે વર્ષની સમય મર્યાદા જાહેર કરવામાં આવી છે. ટ્રુડો સરકારે વિઝા પરમિટ પોત્રીસ ટકા ઘટાડવાનો નિર્ણય કર્યો છે અને આ સમય મર્યાદા સાથે બે હજાર ચોવીસમાં પરમિનન્ટ સંખ્યાને ઘટીને ત્રણ લાખ ચોસઠ હજાર થઈ ગઈ છે. જી હા દોસ્તો, તો કેનેડામાં બે વર્ષના સ્ટુડન્ટને વિઝા મળશે હવેથી. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો દોસ્તો સુરતથી સુરતથી એક મોટા સમાચાર મળી રહ્યા છે. સુરત ભાડૂત ગ્રામ પંચાયતના તલાટી લાંચ લેતા એસીબીના છટકામાં મિત્રો ઝડપાયા છે. જી હા દોસ્તો, વાત કરીએ તો સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના ભાંડુત ગ્રામ પંચાયતના તલાટીએ મકાન વેરા બિલમાં નામ ટ્રાન્સફર કરવાના આવે જ પેટે લાંચની માંગણી કરતા એ એસીબીએ મિત્રો છટું ખીડવી લાંચિયા તલાટીને રંગે હાથે ઝડપી લીધા છે. તલાટી સામે લાંચ રૂસવાન ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભાંડુત ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી તરફે ફરજ બજાવતા હિતેન્દ્રસિંહ દોલતસિંહ પરમારે ભાડુત ગામે વેચાણથી રાખી જમીન રાખનાર ખાતેદાર પાંચ લાખ એ પાસે મિત્રો લાંચ માગી હતી અને જમીનમાં આવેલ મકાન વેરા બિલમાં નામ ટ્રાન્સફર કરવાના આવે જ પેટે ગ્રામ પંચાયતના તલાટી હિતેન્દ્રસિંહે અગિયાર હજાર રૂપિયાની લાંચ માગી હતી. બંને પક્ષ વચ્ચે લાંબી રકઝટ બાદ આખરે ચાર હજાર રૂપિયા નક્કી થયા હતા. અને ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો દોસ્તો બીજા એક સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે પીએમ મોદીના હોમ ટાઉનમાં આ સાંસદે સામે કર્યું, મારી ઉંમર થઈ ગઈ છે અને ચૂંટણીમાં યુવાનોને તક આપો, તેવું મિત્રો સામે આવ્યું છે. વાત કરીએ લોકસભા ચૂંટણી બે હજારની તૈયારીઓ મિત્રો ચાલુ થઈ ગઈ છે અને ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે ભાજપે એક્શન મોડમાં ફૂલ આવી ગઈ છે. હવે ગુજરાતની તમામ સવી લોકસભા બેઠક મુજબ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયની શરૂઆત કરી દીધી છે અને ગત તેમ કરીને મિત્રો ગુજરાતમાં સવીએ સવી બેઠકો માટે ફરી એકવાર કમર ઘસી લીધી છે. ત્યારે પીએમ મોદીના હોમ ટાઉનમાં સાંસદ શારદાબેન પટેલનું નિવેદન સામે આવ્યું છે.
શારદાબેન પટેલે વર્તમાન સમયમાં સામેથી ચૂંટણી નહીં લડવાની સંકેત આપ્યા છે. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો દોસ્તો, હાલ અત્યારે મિત્રો મહેસાણાથી મોટા સમાચાર મળી રહ્યા છે કે મહેસાણા ખેરાલુમાં ભગવાન રામની શોભાયાત્રા પર પથ્થરમારા મામલે બત્રીસ સામે ફરિયાદ કરવામાં આવી છે. જાણો તમામ આરોપીના નામ. જી હા દોસ્તો, તો વાત કરીએ ખેરાલુમાં રવિવારે નીકળેલી શ્રી રામ શોભાયાત્રા પર થયેલા પથ્થરમારા મામલે પોલીસ કાર્યવાહી હાથ ધરી હતી અને ખેરાલુ પોલીસ સ્ટેશનમાં બત્રીસ લોકો સામે આ મામલે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. પૂર્વ આયોજિત કાવતરું રચી શોભાયાત્રામાં પથ્થરમારો કરવા મામલે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. નોંધનીય છે કે ખેરાલુના વહેલીવાસ પાસે શ્રીરામની શોભાયાત્રા પર કેટલાય અસામાજિક તત્વોને પથ્થરમારો અને હુમલો કરી શાંતિ શાંતિપૂર્ણ વાતાવરણને ડહોળવામાં પ્રયાસ કર્યો હતો. પોલીસે હુમલો કરનારના બે મહિલાઓ સહિત બત્રીસ અસામાજિક તત્વો સામે ગુનો નોંધી બારની ધરપકડ કરી હતી. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. દોસ્તો, હવે વાત કરીએ તો અયોધ્યાથી એક બીજા સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. રામ મંદિરના રામલાલાનું નામ બદલવામાં આવ્યું છે, હવે ઓળખાશે આ નામથી. પૂજારીએ મિત્રો જણાવ્યું છે આ કારણ. તો જાણીએ મિત્રો, હિન્દુ સમાજના પાંચસો વર્ષના આકરા સંઘર્ષ બાદ અંતે અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ સંપન્ન થઈ ગયો છે. દિવ્ય રામ મંદિરમાં રામલલા બિરાજમાન થઈ ગયા છે. ભવ્ય રામ મંદિરમાં જે મૂર્તિને સ્થાપિત કરવામાં આવી છે તેમને મિત્રો બાલક બાલક રામ નામથી ઓળખવામાં આવશે હવે, કારણ કે તેમાં ભગવાન રામના પાંચ વર્ષના લાડલા રૂપને દર્શાવવામાં આવ્યું છે. અને આ વાતની જાણકારી પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ સાથે જોડાયેલી પૂજારી અરુણ દીક્ષિતે આપી છે. અને તમે પણ મિત્રો ભગવાન શ્રી રામને માનતા હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. અને આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો, યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. વાત કરીએ આગળના મહત્વના સમાચાર. હવે દોસ્તો વાત કરીએ બે હજાર ચોવીસ દરેકના ખાતામાં એક લાખ વીસ હજાર રૂપિયા આવશે. આવાસ યોજનાના લાભાર્થીઓને મિત્રો યાદી જાહેર કરવામાં આવી છે. આતુરતાથી રાહ જોવાતી પીએમ આવાસ યોજના લાભાર્થીઓની સૂચિ બે હજાર ચોવીસમાં બહાર પાડવામાં આવી છે, જે સમગ્ર દેશમાં અસંખ્ય પરિવારો આર્થિક રાહતમાં મળવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી પીએમ આવાસ યોજના યોજનાનો ઉદ્દેશ આર્થિક રીતે વંચિત અને ઘર વિહોણા પરિવારને પોતાનું ઘર બાંધવામાં મદદ કરવાનો છે. પીએમ નરેન્દ્ર મોદી એટલે કે પીએમ આવાસ યોજના લાભાર્થીઓને સબસિડીના રૂપમાં નાણાકીય સહાય મળશે, જે પૈકી બે પોઈન્ટ સડસઠ લાખ રૂપિયાની મહત્તમ સબસિડી સાથે વિવિધ આવક જૂથોના આધારે મિત્રો રકમ બદલાય છે. અને આ લાભો મેળવવા માટે અરજદારોએ પહેલા રજીસ્ટ્રેશન કરાવવું પડશે અને તેમના નામ પીએમ આવાસ યોજના લાભાર્થીઓની યાદીમાં સૂચિબદ્ધ કરવામાં પડશે. જી હા દોસ્તો, તો ખરેખર દોસ્તો, પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લિસ્ટ બહાર પડી ગયું છે બે હજાર ચોવીસ ને અને દરેકના ખાતામાં એક લાખ વીસ હજાર રૂપિયા આવશે. જી હા દોસ્તો, તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જય શ્રી રામ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.